નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલીના અગ્રણી શમશેરભાઈ શેખ તરફથી ટીઆરબી જવાનોને રેનકોટ તથા મોબાઈલ સેફ્ટી કવરનું વિતરણ કરવામાં આવ્યું. બોડેલી શહેરમાં ટીઆરબી તરીકે ફરજ બજાવતા યુવક યુવતીઓને શમશેરભાઈ તરફથી રેનકોટ વિતરણ કરવામાં આવ્યા. ટીઆરબી તરીકેની ફરજ બજાવતા જવાનો શિયાળામાં ઠંડી સહન કરી, ઉનાળામાં ધગધગતા તડકામાં ગરમી સહન કરી અને ચોમાસા દરમિયાન વરસાદ સહન કરતા ટીઆરબી જવાનોને વરસાદમાં પાણીથી રક્ષણ મળે તે હેતુથી શમશેરભાઈના પુત્ર શોયબ દ્વારા શમશેરભાઈ તરફથી રેનકોટ તથા મોબાઈલ સેફ્ટી કવર વિતરણ કરવામાં આવ્યા. ટ્રાફિક બ્રિગેડમાં ફરજ બજાવતા વીસ જેટલા ટ્રાફિક કર્મીઓને બોડેલી પોલીસ ચોકી અલી અલીપુરા પાસે રેનકોટ તથા મોબાઈલ સેફ્ટી કવર વિતરણ કરવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
રોજ બોડેલી તા- બોડેલી શહેરમાં ટીઆરપી જવાનોને રેનકોટ, વરસાદના માહોલના રેનકોટ વિસર્જન કરવામાં આવ્યા.